વડાલી નગરપાલિકામાં પ્રમુખ ઉપપ્રમુખ જાહેર થયા છે. સાબરકાંઠા જિલ્લાના વડાલી નગરપાલિકામાં આજે પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે યશરાજસિંહ ભાટી, ઉપપ્રમુખ તરીકે કૈલાશબેન નાઈ જાહેર કરવામાં આવતા જ ગીતાબેન રોવા લાગ્યા હતા. ત્યારબાદ કારોબારી અધ્યક્ષનું નામ જાહેર થતાં જ સદસ્યો દ્વારા હોબાળો મચી ગયો હતો. લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા અને શહેર પ્રમુખ પ્રદ્યુમનસિંહે હોબાળો થતાં જણાવ્યું કે ભાજપના પાર્ટીનો અંગત મામલો છે, પરંતુ બારોબાર થઈ જશે, ઉપર પક્ષને જાણ કરવામાં આવશે. સભ્યો કારોબારી અધ્યક્ષનું નામ જાહેર થતાં જ સભ્યોએ લોકો આવું થવા લાગ્યા છે અને સભ્યો અંગત મિટિંગો ચાલુ કરી દીધી છે. હાલ તો માહોલ જામે છે કે લોકો તરહ તરહની વાતો કરી રહ્યા છે.
દાવેદારી માટે ફોર્મ ભર્યું હતું, ઉપપ્રમુખ માટેનું ફોર્મ ભરેલું, તલજીભાઈએ ખીચામાં ગાળી દીધું અને પાર્ટીના સંગઠન આજ સુધી હું પાર્ટીના સંગઠન માટે રહીશું. રોવાનું નહીં, રોયા વગર વાત કરવાની, રોયા રોયા વગર. બીજેપી પંડ્યા ને બધાને ફોર્મ પાછું લઈ લીધું અને ફોર્મ ફાડી નાખ્યું.
તમારી શું માગણી છે?
દાવેદારી પ્રમુખ. અને હું આજ સુધી બે હજાર આઠથી પાર્ટીમાં સંગઠનમાં રહી છું. નવા નવા કાર્યકર્તામાં ઠાકોર સમાજના આવશે અને હોદ્દા આપે છે. આજ સુધી મને કોઈ હોદ્દો આપ્યો નથી.
કેટલા સભ્યો વોકઆઉટ કર્યું અમારે?
તેર ચૌદ ચૌદ સભ્ય.
બેન, તમારી શું માગણી છે?
ઉપપ્રમુખની માગણી હતી મારી. હું કઈ ટર્મમાં મારી માગણી હતી, એ ટર્મમાં મને હોદ્દો નતો આપ્યો.
પ્રમુખ તથા કારોબારી ચેરમેનની વડાલી ખાતે વરણી કરવામાં પક્ષ કરવામાં આવી. એમાં પક્ષના મેન્ડેટ મુજબ પ્રમુખ તરીકે યશરાજસિંહ ભાટી અને ઉપપ્રમુખ તરીકે કૈલાસબેન નાઈ અને ચેરમેન કારોબારી ચેરમેન તરીકે જીતેન્દ્ર કુમાર મકવાણાની વરણી કરવામાં આવી છે. એમનું પક્ષ પક્ષ તરફથી જે કોઈ મેન્ડેટ આપવામાં સર્વમાન્ય બધાએ સ્વીકારેલ છે.
હોબાળો થઈ એના વિશે.
જાહેર જાહેર થયા પછી એકબીજાના કોઈને મનદુખ હોય તો એ પાર્ટી એનું નિરાકરણ લાવી દેશે. પાર્ટીની અંદર બધાની રજૂઆત કરશું.